જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. બપોરના 1:30 વાગ્યો છે અને જમવાનું બસ રેડી જ છે. તો એક કમેન્ટની વાત કરી લઈએ. થોડીક કમેન્ટ્સ આવે છે કે તમારો વોઇસ બહુ સરસ છે, વોઇસ નાઇસ, એવા બધા મેસેજ આવે છે. Thank you very much. તમને આ તો ઉપરવાળાની દયા છે, તો ખૂબ ખૂબ આભાર તમારો. અને એક બેનની લગભગ બે વિડીયોમાં કમેન્ટ્સ એવી આવી ચૂકી છે કે તમારો વોઇસ કેમ જેન્ટ્સ જેવો છે? તો એનો આન્સર તો હું ન આપી શકું, કારણ કે આમાં મારું નથી ચાલતું. જેમ મેં પહેલાંય કીધું એમ કે ઉપરવાળાની દેન છે, તો તમને જેન્ટ્સ જેવો લાગતો હોય એમાંય મારું કંઈ ન ચાલે. તો ચલો જોઈએ આજની થાળી. જો, આજના જમવામાં છે મસ્ત દાલ ફ્રાય બનાવી છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ, ડુંગળી, ટમેટાં ચોપ કરીને નાખ્યા છે. તમાલપત્ર અને બધાનો વઘાર કર્યો છે. જીરા રાઈસ કોઈને નથી ભાવતા એટલે પ્લેન રાઈસ રાખ્યા છે. બપોરનો ટાઈમ છે એટલે ડુંગળી નથી સુધારી, ખાલી ટમેટાં. સાથે છે થોડીક રોટલી, પાપડ અને છાશ. હા, છાશ.
ચાલશે.